બનાવવાનું છે તો તેલ આપણે મૂકી દીધું છે. હવે આપણે આમાં થોડુંક રાઈ જીરું નાખી અને તો દક્ષુભાઈ હાટું પેપ્સી લાવી છે અને આમાં ગોળી. માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે સાત, આપણે ઉઠી ગયા છીએ અને દક્ષુન બાબાને આપણે ટિફિન બનાવી દીધું છે, તો એ પણ કારખાને જતા રહ્યા છે. અને દક્ષુભાઈ પણ અમારે ઉઠી ગયા છે અને દૂધ પીવે છે, હજી ઉઠ્યો જ છે એ. તો આપણે જો ઘરનું બધું કામ બાકી છે, તો બન્યા રહેજો તમે અમારા વ્લોગમાં. અને અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને યુટ્યુબ પર અમારી ચેનલ છે Hemali Bharat vlogs, તો સર્ચ મારીને જરૂર જોવા અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. દક્ષુભાઈ આપણા હજી કાંઈ પથારીમાંથી બહાર આવ્યા નથી અને દૂધ પીવે છે ઉઠીને. કા ભાઈ, ઉઠવું નથી? બપોરનો જમવા ટાઈમ થતો આવે છે, તો બસ આપણે ખાલી શાક બનાવવાનું છે. રોટલી તો આપણે સવારમાં બનાવી લીધી હતી, તો આપણે સોળાનું શાક બનાવવાનું છે. તો સોળા તો આપણે કાલે જ ફોલીને ફ્રીજમાં નાખી દીધા હતા, તો બસ અત્યારે ખાલી શાક જ બનાવવાનું છે. તો તેલ આપણે મૂકી દીધું છે. હવે આપણે આમાં થોડુંક રાઈ જીરું નાખી અને સોળાનું શાક બનાવી લઈ, એટલે બપોરનું જમવાનું આપણે થઈ જાય. ને દક્ષુન પપ્પાને તો સવારે જ શાક બનાવી દીધું હતું, તો મારી ને દક્ષુ માટે બે માટે શાક બનાવવાનું છે. હાલો આપણે શાક બનાવીએ. દક્ષુભાઈ આપણે જો અહીંયા રમે છે. શું કરો દક્ષુભાઈ? હિમો છો? અને અહીંયા આપણે આ સોળાનું શાક બનાવવા મૂકી દીધું છે. દક્ષુભાઈને ખાવાનું છે. એ તોફાની ભાઈ અમારે ઉઠી ગયા છે ને ઉઠીને રમવાનું ચાલુ કરી દીધું સીધું. એ ભાઈ જો જો જોઈ લે, હાલ ચીકુ આપું.
ના.
ચીકુ છે ફ્રીજમાં.
મમ્મી, દુકાને જવું છે.
હમ દુકાને ત્યાં શું કામ છે?
મારે તો હું આવે છે.
સોડા ત્યાં નથી મળતી.
મારે
તો દક્ષુભાઈ હાટું પેપ્સી લાવી છે અને આમાં ગોળીઓ ખવાઈ ગઈ, પૂરી થઈ ગઈ અને પેપ્સી ખાવાનું ચાલુ કરી દીધું છે.
હે હમ હઈ વાંધો.
અને આ છે મેગી આપણી. ને જો રૂમાલ ગૂંથવાનું એટલું કામ થયું છે, હજી રૂમાલ બાકી છે.
તો આમાં પાણી
અહીંયા ઊન પડી છે અને રૂમાલ ગૂંથવાનું ચાલુ છે. તો દક્ષુભાઈ જો ગુલ્ફી ને પેપ્સી ઓગાળે છે. કે ભાઈ
આમાં તો ગયું નાખી મેં.
હમ સુન પપ્પા કારખાનેથી આવતા રહ્યા છીએ. આવતા રહ્યા.
માતાજી બધાને કેમ છો? બધા મજામાં જ છો? અમે મજામાં છીએ. જો દાડમ લઈ આવો કચ્ચું હાલ.
હમ દાડમ ખોલવાનું કામ ચાલુ છે.
આયુ
હમ કોની હાટું લઈ આવ્યા?
માયા.
નારે ના, મારી હાટું લઈ આવ્યા છે.
નહીં, માયા તો આયા.
હમ.
શું ને ખાતું કેજો.
એ કોઈ નહીં આપી અમે.
એ કોઈ નહીં આપતી અમે. ઓ હાલો બધા દાડમ ખાવા. જો દક્ષુભાઈ દાડમ ખાય છે અને ફેવરિટ છે દાડમ.
હમ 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 વેન કરતો જ બે ત્રણ દી થાય.
બે ત્રણ દિવસ વેન કરતો હતો, આજે દાડમ મળી ગયા તો આપણે લેતા આવ્યા આજ.
હમ
હવે એને ખોલી દઈએ, ભાઈ ખાય.
જમી લીધું ને પછી ગુલ્ફી લઈ આવ્યા છે જો.
આપણે દરરોજની જેમ ગુલ્ફી લઈ આવ્યા.
હવે તો આવી ગયો છે ઉનાળો, એટલે ગુલ્ફી ભાવે.
ગુલ્ફી તો જોઈ જ ને હવે. હાલો બધા ગુલ્ફી ખાવા.
હમ.
તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. મળીશું કાલે નવા બ્લોગમાં. જો અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. માતાજી બાકી બધા.